અવધૂત ચિંતન શ્રી ગુરુદેવ દત્ત. આ કીર્તિ મંદિર કમ્પાઉન્ડમાં આવેલ શ્રી કુબેરેશ્વર દત્ત મંદિર, જે બહુ ઘણું જૂનું મંદિર છે અને એ મંદિર આજે લગભગ ત્રણસો વર્ષના ઉપર થઈ ગયા છે. અને અહીંયા કુબેરેશ્વર મહારાજ કરીને એક સંત થઈ ગયા, જે દત્ત સાંપ્રદાયિકમાં હતા. જે રંગાવધૂત મહારાજ છે, વાસુદેવાનંદ છે, નૃસિંહ સરસ્વતી સ્વામી મહારાજ છે, આ જે સંતો થઈ ગયા એમાં આ કુબેરેશ્વર મહારાજ આપણા વડોદરામાં થઈ ગયા છે અને એમની આ સમાધિનું સ્થાન છે. આ જે દત્ત ભગવાન આગળ શિવલિંગ અહીંયા છે અને એ શિવલિંગ એ એમનું સમાધિનું સ્થાન છે. અને આ હમણાં પવિત્ર શ્રાવણ માસ ચાલતો હોવાથી રોજે અભિષેક, પૂજા દરેક ભક્તોના નામથી, સંકલ્પથી, ગોત્રનો ઉચ્ચાર કરવાથી અભિષેક પૂજા કરવામાં આવે છે. તો સર્વ ભક્તોએ અહીંયા આવીને દર્શનનો અચૂક અને અવશ્ય લાભ લેવો ખાસ જરૂરી છે. અને આ મંદિર લગભગ અહીંયા જે ખંડેરાવ મહારાજ ગાયકવાડ હતા એ વખતે આ મહારાજનું અહીંયા વડોદરામાં પ્રાગટ્ય થયેલું છે. અને અહીંયા માંડવી વિસ્તારમાં અવલી અવસ્થામાં ફરતા હતા અને એક છેલ્લે જ્યારે એમને એક અગડ કરીને એક સ્થાન છે માંડવીમાં, અને ત્યાં ત્યાં આપણા ગાયકવાડ સરકાર જે હાથીઓની દંગલ એટલે કુસ્તી કર કરાવતા હતા અને મદ્ય પીવડાવીને કુસ્તી કરાવતા હતા. એમાંથી એક હાથી રોડ ઉપર આવી ગયો, આગળમાંથી બહાર પડ્યો અને રસ્તા પર તોફાન કરવા લાગ્યો. અને જ્યારે આ કુબેરેશ્વર મહારાજ માંડવી પાસે બેઠા હતા અને ત્યાં આ હાથી તોફાન કરતો કરતો આવ્યો અને એમને ખાલી આશીર્વાદનો હાથ ઉપર કરીને એમને આશીર્વાદ આપ્યો. આશીર્વાદ આપ્યો એટલે હાથી એકદમ શાંત થઈ ગયો. અને આ પ્રકાર જોઈને અહીંના જે ગાયકવાડ સરકાર હતા એ વિચે એ પડી, એમને આશ્ચર્ય થયું કે આટલો મોટો હાથી મદ્ય પીધેલો તોફાની હાથી કેવી રીતે શાંત થઈ ગયો. પણ એમના આશીર્વાદથી શાંત થઈ ગયો એટલે એમને અહીંના મહારાજે, ખંડેરાવ મહારાજ ગાયકવાડે એમને આપણા ગુરુ બનાવ્યા. અને ગુરુ બનાવ્યા પછી અહીંયા એમની જ્યારે એમનો બધું નિર્વાહ, બધો એમનો સંભાળ બધી એમની કરી. અને જ્યારે એમનો અંત થયો, દેહ છોડ્યો, ત્યારે આ આ કીર્તિ મંદિર કમ્પાઉન્ડ અહીંયા ગાયકવાડ સરકારનું સ્મશાન ભૂમિ છે અને આ સ્મશાન ભૂમિમાં આ કુબેરેશ્વર મહારાજનું સમાધિનું સ્થાન બનાવ્યું છે. અને આ દત્ત સાંપ્રદાયિક હોવાથી અને એમની શિવલિંગ ઉપર સ્થાપન કરેલું છે અને બહુ જાગૃત સ્થાન છે. અને સર્વ ભક્તોએ અહીંયા આવીને દર્શન કરવા બહુ સારું રહે એટલા માટે દર્શન કરવું અગત્યનું છે. એટલે સર્વ દત્ત ભક્તો અહીંયા આવીને આ શ્રાવણ મહિનામાં ખાસ પધારીને આશીર્વાદ લેવા. જય ગુરુ.